Saurashtra Universityમાં PhD પરીક્ષાને લઈને યુવતીઓ કુલપતિ પાસે રજૂઆત કરવા પહોંચી હતી અને એક ચોંકાવનારું નિવેદન પણ આપ્યું. યુવતીઓએ કહ્યું કે પીએચડી કરવું હોય તો ગાઈડ સાથે સંબંધ બાંધવા પડે. યુવતીના આ નિવેદનને લઈને કુલપતિ પણ આશ્ચર્યમાં પડ્યા હતા. શું છે આ સમગ્ર વિવાદ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Saurashtra Universityમાં છેલ્લા 2 વર્ષથી પીએચડીની પ્રવેશ પરીક્ષા લેવામાં ન આવતા આજે એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની આગેવાનીમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને કુલપતિને રજૂઆત કરવામાં આવી. જો કે આ દરમિયાન કેટલીક યુવતીઓ પણ રજૂઆત કરવા માટે પહોંચી હતી, જેમાંથી એક યુવતીએ કુલપતિની સમક્ષ કહ્યું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડી કરવું હોય તો ગાઈડ સાથે સંબંધ બાંધવો પડે છે, એ તમને ખબર છે? જો કે આ સમયે કુલપતિ થોડું હસ્યા અને આશ્ચર્યમાં પણ મુકાઈ ગયા. યુવતીના આ કથનથી ત્યાં ઉપસ્થિત લોકો પણ સૌ કોઈ જે હાજર હતા તેઓ સ્તબ્ધ થઈ ગયા હતા.
PhD કરવી હોય ને તો ગાઈડની નીચે થવું પડે. આ ખબર છે? મારે કરવી હતી 2017માં. મેં નથી કરી, મેં નથી કરી. તમને નામ સહિત આપું, શું કામ નથી કરી, આ તમને કહી દઉં.
આ ગઈકાલે જે રજૂઆત હતી એ પીએચડી માની પરીક્ષા માટેની હતી. એમાં એક દીકરી થોડી ઉશ્કેરાઈને એને આ એક મુદ્દો રજૂ કર્યો હતો કે આવી રીતે પીએચડીની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ હેરેસમેન્ટ અથવા તો એ પ્રકારની વાત આવી છે. આ એક ગંભીર મુદ્દો છે, એની નોંધ લીધી છે યુનિવર્સિટીએ અને એની સાથે સાથે આ વિદ્યાર્થી અત્યારે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી, પરંતુ યુનિવર્સિટીની સેટઅપની અંદર ઘણા વર્ષોથી બધી જ યુનિવર્સિટીની અંદર એક આપણે વિમેન ડેવલપમેન્ટ સેલ એ પણ અત્યારે કાર્યરત હોય છે. સામાન્ય રીતે આ પ્રકારના કોઈ પણ પ્રશ્નો જ્યારે ઉપસ્થિત થતા હોય છે ફિમેલના જે કોઈ હેરેસમેન્ટ કે એ પ્રકારના, તો એ વિમેન ડેવલપમેન્ટ સેલ થ્રુ એની રજૂઆત થતી હોય છે. અમારી પાસે જ્યારે આવી રીતે કોઈ વિમેન ડેવલપમેન્ટ સેલમાંથી ભૂતકાળમાં પણ થયેલું છે, જ્યારે રજૂઆત આવતી હોય છે ત્યારે નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની છે એ યુનિવર્સિટી કરે છે.
સાહેબ, એનએસયુઆઈના જે કાર્યકર્તા આવ્યા ત્યારે આ ક્યાંક યુનિવર્સિટીની છબી પણ ખોલાય છે. આ વિદ્યાર્થીને બોલાવીને તપાસ કરશો કે જે બોલ્યા છે સાચું છે કે ખોટું છે, ખરા અર્થમાં શું છે?
અત્યારે આ વિદ્યાર્થીની આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી, એ પાસ આઉટ છે, એટલે આ ભૂતકાળનો વિષય છે. પરંતુ મેં કહ્યું એ પ્રમાણે, કારણ કે કોઈ પણ આ પ્રકારની ફરિયાદ આવતી હોય છે ત્યારે ઓરલ સ્ટેટમેન્ટ કરતાં એમની લેખિત જે રજૂઆત હોય છે અને એ ડબલ્યુડીસી થ્રુ અમારી પાસે આવતી હોય છે ત્યારે ચોક્કસ એના પગલાં ભરવામાં આવે છે.
એમને માસ્ટર કરેલું છે કે પછી બેચલર કરેલું છે?
એ બેનના જે અભિપ્રાય હતો એ પ્રમાણે, કારણ કે પીએચડી માટે પ્રયત્ન કરે છે બેન, એટલે એમનું માસ્ટર થયેલું હશે.
એના સાહેબ, વિદ્યાર્થીને આપણે
નહીં, અત્યારે આપણે વિદ્યાર્થીની એની ઓરલ રજૂઆત કરો.
ના, જેણે આક્ષેપો કર્યા, જેણે આક્ષેપ કર્યા છે.
એ વિદ્યાર્થીની મેં જે કહ્યું પ્રમાણે આ સિસ્ટમથી એ અવગત હોય તો એ પોતાની રજૂઆત કરી શકે છે એ માધ્યમથી. Thank you.
Saurashtra University અને શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના સહયોગથી આજે રાષ્ટ્રીય શિક્ષા નીતિ 2020 અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું, જેનું કારણ એ હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા છેલ્લા 2 વર્ષથી પીએચડીની પરીક્ષા માટેની જે પરીક્ષા લેવામાં આવતી હોય છે તે નથી લેવામાં આવી રહી, જેમાં એનએસયુઆઈના ઉગ્ર વિરોધ બાદ કુલપતિ ઝૂક્યા હતા અને જે વિષયમાં એનએટી અને જીએસઈટી પાસ થયેલા વિદ્યાર્થીઓ નથી તે વિષયોમાં પીએચડીની પ્રવેશ પરીક્ષા લેવાનો આજે કુલપતિએ નિર્ણય કર્યો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ઉત્પલ જોશીએ કહ્યું કે જે વિષયમાં નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ કે ટેસ્ટ એલિજિબિલિટી ટેસ્ટ પાસ કરેલા વિદ્યાર્થી નહીં હોય એવા વિષયોમાં આ વર્ષે પીએચડીની પરીક્ષા લેવામાં આવશે, જે આગામી 1.5 મહિનામાં લેવાઈ જશે. આમ 2 વર્ષથી ગોંચમાં પડેલી પીએચડીની પરીક્ષાનો નિર્ણય આજે લેવામાં આવ્યો છે. સાથે જ યુવતીઓ દ્વારા જે ચોંકાવનારું નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને હાલ ખળભળાટ પણ મચ્યો છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.